નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના સમર્થનમાં સર્વ સમાજના લોકો અને આગેવાનો દ્વારા મામલતદાર ગીર ગઢડાને આવેદન. ગીર ગઢડા તાલુકાના સર્વ સમાજના લોકો દ્વારા ગૃહ રાજ્યમંત્રી શ્રીમાન હર્ષભાઈ સંઘવીને મામલતદાર ગીર ગઢડા મારફતે લખિત રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતમાં ઉના ગીરગઢડા પંથકના લોકપ્રિય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડની રાજકીય, સામાજિક અને ધાર્મિક પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાના હેતુથી કરવામાં આવેલા કાવતરાની કડક નિંદા વ્યક્ત કરવામાં આવી છે. તાજેતરમાં નામચીન બુટલેગરના નામે બનાવટી પત્ર વાયરલ કરી ધારાસભ્યની છબી ખરાબ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ બનાવ બાદ કેટલાક વિધર્મી તત્વો દ્વારા સોશિયલ મીડિયા પર મનગઢંત અને ભ્રામક ટિપ્પણીઓ પણ કરવામાં આવી રહી છે. સર્વ સમાજના લોકોનો સ્પષ્ટ આક્ષેપ છે કે આ પ્રવૃત્તિઓ લોકપ્રિય ધારાસભ્યની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા માટેનું ષડયંત્ર છે. સર્વ સમાજના પ્રતિનિધિઓએ જણાવ્યું છે કે ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ ઉના ગીર ગઢડા વિસ્તારના વિકાસ માટે સતત કાર્યરત રહેલા નેતા છે અને સમાજના દરેક વર્ગના સુખ દુઃખમાં સક્રિય ભાગ લેતા આવ્યા છે. સમાજની એકસુરે માંગ છે કે આ બનાવની સંપૂર્ણ તપાસ કરી પત્ર વાયરલ કરનાર, ખોટી માહિતી ફેલાવનાર અને ધારાસભ્યની પ્રતિષ્ઠા ખરાબ કરવાનો પ્રયાસ કરનાર તમામ જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. કોળી સમાજના આગેવાનોને પણ વિધર્મી દ્વારા બુટલેગર કહેવામાં આવ્યા છે અને કોળી સમાજના રાજકીય આગેવાનોને પણ બદનામ કર્યો છે. તેને કોળી સમાજની માફી માંગવી જોઈએ. આમ નહીં કરવામાં નહીં આવે તો આવતા સમયમાં અમારો સમાજ ઉગ્ર રજૂઆત અને જરૂર પડશે તો આંદોલન પણ કરીશું તેવું કોળી સમાજના આગેવાનો ચીમકી ઉચ્ચારી હતી.
સુરેશ જોશી, પ્રમુખ, બ્રહ્મ સમાજ ગીરગઢડા.
સુરેશભાઈ, વાત કરવામાં આવે તો આજે આવેદન આપવામાં આવ્યું છે, શેનું આવેદન હતું અને શા કારણે આપવું પડ્યું?
આપણા ઉના અને ગીરગઢડા મત વિસ્તારના લોકપ્રિય અને જાગૃત ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડની રાજકીય કારકિર્દીને ખતમ કરવા માટેનું એક કાવતરું અત્યારે રચાઈ રહ્યું છે. એ કાવતરાના અનુસંધાને કાળુભાઈ રાઠોડ ઉપર ખોટા આક્ષેપો કરી અને તેમને કારકિર્દી ખતમ કરવા માટેનો આ આખી કાર્યવાહી કરવામાં આવી છે. હું આ કાર્યવાહીને વખોડું છું અને સાથે સાથે ઉના અને ગીરગઢડાની સામાન્ય નાની જનતાના જે એક વફાદાર સેવક તરીકે જેમના કામ કર્યું છે એવા કાળુભાઈ રાઠોડની રાજકીય કારકિર્દીને ખતમ કરવા માટેના કાવતરાને સર્વે સમાજ એકી સ્વરે વખોડે છે અને આ કાર્યવાહી કરનારા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી ઈચ્છા વ્યક્ત કરું.
તમારા બ્રહ્મ સમાજે આવેદન આપ્યું છે?
સર્વ સમાજે આવેદનપત્ર આપ્યું છે, તેમાં બ્રહ્મ સમાજ પણ સામેલ છે અને અમે ભાઈ શ્રી કાળુભાઈ રાઠોડે જે સામાજિક, ધાર્મિક અને રાજકીય ક્ષેત્રે જેમણે જે યોગદાન આપ્યું છે એ યોગદાનને ક્યારેય ભૂલી ન શકાય. ઉના નગરપાલિકામાં છેલ્લી ત્રણ ટર્મથી એટલે કે પંદર વર્ષથી એમની છત્રીસે છત્રીસ સીટ આવે છે. એમની લોકપ્રિયતાનું એક ઉમદા ઉદાહરણ છે અને આ માટે કાળુભાઈ સામે જે આક્ષેપ થયા છે એને સખત શબ્દોમાં વખોડું.
કાળુભાઈએ જણાવ્યું છે કે બુટલેગરે એક પોલીસકર્મીના ફોનમાંથી તેમની સાથે અગિયાર મિનિટ વાત કરી છે. શું એ બુટલેગરે એમની સાથે અગિયાર મિનિટ વાત કરી છે, એના વિશે તમે શું કહેવા માંગો છો? એ પોલીસકર્મી વિશે કોઈ કાર્યવાહી થશે કે કેમ?
બુટલેગરે તેમની સાથે વાત કરી છે, ધારાસભ્યશ્રી એ જણાવ્યું છે.
અગિયાર મિનિટ સુધી વાત કરી છે. ધારાસભ્યશ્રીએ તેમનો ઉલ્લેખ પણ તેમની પત્રકાર પરિષદમાં કર્યો છે અને કયા કર્મીના ફોનમાંથી ફોન કર્યો છે તેની તપાસ ચાલુ છે અને એમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી અમને આશા છે.
મારું નામ ઉકાભાઈ બાબુભાઈ વાઘેલા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ પ્રમુખ ઉના અને હાલ ગીરગઢડા તાલુકા પંચાયતના સભ્ય અને મારું ગામ ગીરગઢડા. હમણાં હમણાં જે લેટર એક વાયરલ થયો છે બુટલેગર દ્વારા, કહેવામાં આવે છે કે જુનાગઢ જેલમાંથી એ પત્ર વાયરલ થયો છે. અમારા લોકલાડીલા સનિષ્ઠ, ધનિષ્ઠ અને કર્મસ્થ એવા ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ કે જે ઉદાર દિલવાળા છે અને દરેક લોકોની સાથે રહીને કામ કરનારા છે, આવા અમારા લોકપ્રિય ધારાસભ્યને જે એની પોતાની જે આબરૂ છે એને હાનિ પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. ખાસ કરીને મારે તો એ કહેવું છે કે વિધર્મી લોકોએ આમાં શું કામ આવા નિવેદનો આપવા જોઈએ? ખોટા ખોટા બધા મોબાઈલમાં આવે છે, વિડીયો વાયરલ થાય, જેથી કરીને હિન્દુ મુસ્લિમનું એક થવાની શક્યતા રહે છે. હિન્દુ લોકોને ધર્મને નુકસાની પહોંચાડવા માટે આવા લોકોને કોઈ જાતનું નિવેદન ન આપવું જોઈએ, કારણ કે એ પોતે એવું પોતાના નિવેદનમાં એમ કે છે હું બુટલેગર છું, પણ તમે અમારા સમાજના કે જે માજી પ્રમુખ નગરપાલિકાના દસ દસ પંદર પંદર વર્ષ જેણે સેવા કરી છે એવા છગનભાઈ ભગવાન અને કાનજીભાઈ જેવાના નામ આપીને પણ ઉલ્લેખ કરીને એમને પણ બદનામ કરે છે. શા માટે બદનામ કરે છે? અને આવી રીતના એ વિધર્મીને બોલવાનો કોઈ અધિકાર નથી. જો આવું ફરીવાર કોઈ નિવેદન આપશે તો અમે સંપૂર્ણપણે ઉપવાસ આંદોલન કરીને અમે જલદ પગલાં ભરાવશું. અને ખાસ કરીને આવા લોકોના વિડીયો વાયરલ થતા હોય તો એમને સામે કડકમાં કડક કાર્યવાહી થાય. મારે ગૃહ રાજ્યમંત્રી હર્ષદભાઈ હર્ષ સંઘવીભાઈ અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મારી ખાસ નમ્ર અપીલ છે કે આપણા એકસો બ્યાસી ધારાસભ્યોમાં ઉનાના ધારાસભ્યનું નામ એ આપણા વિધાનસભાના કોઈ પણ ધારાસભ્યનું નામ બદનામ થાય એમાં આપણી સરકારે જાગૃતતા લાવવાની જરૂર છે ને કાયદો અને વ્યવસ્થા બરાબર થાય એના માટેના પગલાં લેવાના છે. તો વિશેષ કાંઈ નહીં કહેતા, ભારત માતા કી જય, વંદે માતરમ.
ભાઈ ભીમભાઈ, સરપંચ પ્રતિનિધિ, દ્રોણ ગ્રામ પંચાયત. આ જે અત્યારે હાલમાં જે અમારા લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ વિરુદ્ધમાં જે વાયરલ પત્ર જુનાગઢ જેલમાંથી બુટલેગરના નામે થયો છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને હમણાં કેટલાક વિધર્મી લોકો કે જે અમારા કોળી સમાજના જે આગેવાનો હતા, જે અત્યારે હયાત નથી, જે સ્વર્ગવાસ થયા છે, એમના વિશે પણ એક બીભત્સ ટિપ્પણીઓ કરી અને એમને પણ ઓલું કરે છે. આ અમારો કોળી સમાજ કે કોઈ અન્ય સમાજ સાખી લઈને વિધર્મીઓ દ્વારા આ અમારા સમાજ વિશે બોલવામાં આવશે તો અમારે કોળી સમાજ ક્યારે પણ નહીં સાખી લે, કે જે લોકો અત્યારે હયાત નથી એના વિશે આ લોકો મન ફાવે તેવા શબ્દો બોલે અને એ લોકોને બુટલેગરો કહે છે. અમારા સમાજ વિશે એ બીજા કોઈને માથાકૂટ કરવાની કંઈ જરૂર નથી. બાકી હવે અમારો કોળી સમાજ એની સામે પગલાં લેશે અને સરકારશ્રીને અમારી માગણી છે કે જો આવા લોકો આવી રીતે ખોટી રીતે બે કોમો વચ્ચે બે કોમો વચ્ચે ઘર્ષણ થાય એ જો કરશે તેના પગલાં લઈ, નકર લોકો જે કે માનો કે અમારે કોળી સમાજ એ લોકોને કંઈ લેવા દેવા નથી. એવા જેવા અમારા નેતાઓ છે કે પૂર્વ નગરપાલિકા નગરપાલિકાના પ્રમુખો કેટલા વર્ષ રહી ગયા, અમારા સમાજની સેવા કરી, જે લોકો અત્યારે હયાત નથી એ લોકો વિશે પણ એ લોકોએ બુટલેગરો ગણાવ્યા અને આવી ટિપ્પણી કરી છે. અમારા સમાજની ક્યાં એ લોકોને કરવાની આવે છે?